દેશની આર્થિક રાજધાની મુંબઈને વિસ્ફોટથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મુંબઈ ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમને મુંબઈને વિસ્ફોટથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા આપવામાં આવી છે. ધમકી નિર્માતાએ તેના સંદેશમાં જણાવ્યું હતું કે મુંબઈ શહેરમાં છ સ્થળોએ બોમ્બ મૂકવામાં આવ્યા છે, કે જેથી શહેરમાં છ જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યા હોવાના સમાચાર મળતાની સાથે જ મુંબઈ ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમે આ માહિતી તાત્કાલિક મુંબઈ પોલીસને આપી હતી. મળતી માહિતી અનુસાર બાદ મુંબઈ પોલીસે મેસેજ મોકલનાર વ્યક્તિ વિશે તપાસ શરૂ કરી હતી. જો કે આ મામલે હજી સુધી કોઈ જાણકારી મળી નથી. મહત્વનું છે કે આ પહેલીવાર નથી કે મુંબઈ શહેરમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ફોન કે મેસેજ આવ્યો હોય. હકીકતમાં પહેલા પણ મુંબઈ પોલીસ અને કંટ્રોલ રૂમને ધમકી મળી ચૂકી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.